નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ 6 રાશિઓ પર પ્રસન્ન થયા છે મેલડી માં કાર્યક્ષમતામાં થશે વૃદ્ધિ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારા પ્રિયજનને નિરાશ ન કરો, નહીંતર તમારે પછીથી પસ્તાવો કરવો પડી શકે છે. રોકાણ કરશો નહીં. શુભચિંતકો સાથે મોટાભાગનો સમય પસાર થશે. આજે તમે તમારી નવી વિચારસરણીથી તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરશો. બિઝનેસ માટે નવા લોકો સાથે મુલાકાત અને વાત કરવામાં તમે સફળ થઈ શકો છો. આજે તમને તમારા લવ પાર્ટનરની સલાહથી આર્થિક લાભ થઈ શકે છે. વાહન ચલાવતી વખતે બેદરકારી ન રાખો. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકો નવા કાર્યની શરૂઆત અથવા આયોજન કરી શકશે. આજે તમારા સ્વાસ્થ્યની સાથે તમારી જવાબદારીઓનું પણ સંપૂર્ણ ધ્યાન રાખો. લાગણીઓ તમારા પર હાવી થઈ શકે છે. તમારે તમારા મગજનો સંપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. આજે ગાયત્રી મંત્રનો જાપ કરો. કાર્ય પૂર્ણ થયા પછી તમારું મન પ્રસન્ન રહેશે. પતિ પત્ની વચ્ચેનો સંબંધ મજબૂત રહેશે. આજે તમે તમારા કામથી સંબંધિત કંઈક નવું શીખી શકો છો. મિથુન રાશિની વાત કરીએ તો આજે બધા તમારી વાત ધ્યાનથી સાંભળશે. જો તમે આજે પ્લાનિંગની સાથે મહેનત કરશો તો તમને સારી સફળતા મળી શકે છે. ધીરજ રાખો. તમારે પહેલા તમારા નાણાકીય સલાહકાર સાથે તમારી ભાવિ યોજનાઓની ચર્ચા કરવી જોઈએ. મનોરંજન પાછળ પૈસા ખર્ચ થઈ શકે છે. સાંજે બાળકો સાથે તમારો સમય સારો પસાર થશે. તમને કોઈ નુકસાનના સમાચાર પણ મળી શકે છે. તમારી ખાવાની આદતોને અસંતુલિત ન થવા દો. કર્ક રાશિની વાત કરીએ તો આજે સવારે પૃથ્વી માતાને સ્પર્શ કરો અને નમસ્કાર કરો. તમારો દિવસ શુભ રહેશે. આજે તમારા પોતાના વિચારોમાં વ્યસ્ત રહેવાથી તમે પરિવારની જવાબદારીઓ પર ધ્યાન આપી શકશો નહીં. તમારું મન અને મગજ બંને સક્રિય રહેશે. પ્રોપર્ટીના મામલામાં ફાયદો થઈ શકે છે. આજે પણ ખાસ નિર્ણય સમજી વિચારીને લો. કેટલીક મોટી મહત્વાકાંક્ષાઓ પણ પૂર્ણ થવાની સંભાવના છે. લગ્ન કરવા ઈચ્છતા લોકો માટે સાનુકૂળ સંજોગો સર્જાશે. સિંહ રાશિની વાત કરીએ તો તમે વ્યવસાયમાં કંઈક નવું કરવાનું નક્કી કરી શકો છો. તમે કોઈની સાથે લાંબી અને ઉપયોગી વાતચીત કરી શકો છો.
તમારી લાગણીઓને કાબૂમાં રાખવામાં તમને મુશ્કેલી પડશે અને તમારું વિચિત્ર વલણ લોકોને મૂંઝવશે. તમે સૌથી મોટી સમસ્યાઓ પણ સરળતાથી ઉકેલી શકશો. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તમારે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ માટે તમામ પ્રયાસો કરવા પડશે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારી બહાદુરી અને હિંમત વધશે. તમારે આ રીતે તમારો આત્મવિશ્વાસ જાળવી રાખવો જોઈએ. તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. મનની બેચેનીને શાંત કરવાનો પ્રયાસ કરશો. આજે કરેલા કામનું પરિણામ આવનારા સમયમાં જોવા મળશે. પ્રિયજનો સાથે કોઈ મુદ્દે મતભેદ થઈ શકે છે. બધાને સાથે લઈ જવાનો પ્રયાસ કરશે. વેપારમાં સારા લાભની અપેક્ષા છે. નોકરી કરતા લોકો માટે પણ સમય સારો છે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. નવા લોકો સાથે મુલાકાત સફળ થઈ શકે છે. કરિયરમાં આગળ વધવાની તક મળી શકે છે. આ સમયે તમે જે પણ કામ સાચા દિલથી કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. તમારી રચનાત્મકતાથી લોકો પ્રભાવિત થશે. લોકોમાં તમારું સન્માન પહેલા કરતાં વધુ વધશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વેપારમાં તમે લીધેલા નિર્ણયો લાભદાયક રહેશે. વ્યવહારો અને રોકાણોનો હિસાબ લો. નવી જગ્યાએ પૈસા રોકવાની યોજના બની શકે છે. તમારા કામમાં વરિષ્ઠોનો પૂરો સહયોગ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. તમારી વાણીને અનિયંત્રિત ન થવા દો. આજે તમારે કામના સંદર્ભમાં મોટા પડકારનો સામનો કરવો પડી શકે છે. કેટલાક આયોજિત કાર્યો પૂરા ન થવાને કારણે તમે દુઃખી થઈ શકો છો. ધન રાશિની વાત કરીએ તો આજે તમારા મનને અનિયંત્રિત ન થવા દો અને બિનજરૂરી ખરીદી ન કરો. કોઈની અંગત બાબતો અને વિવાદોમાં તમારો અભિપ્રાય ન આપો, નહીં તો તમારા અસ્તિત્વને નુકસાન થશે. તમારા વિચારો કોઈની સાથે શેર કરશો નહીં. આનાથી આવનારા દિવસોમાં ફાયદો થશે. નજીકમાં કામ કરતા કોઈ વ્યક્તિને તમારા વિશે કોઈ ગેરસમજ હોઈ શકે છે.
કોઈ પણ બાબતે ઉતાવળમાં નિર્ણય લેવાથી તમે પરેશાન થઈ શકો છો. મકર રાશિની વાત કરીએ તો આજે તમે કામમાં વ્યસ્ત રહેશો. આજે તમે તમારા કોઈ સહકર્મચારી પર ખૂબ જ નિર્ભર રહેશો. તમે કોઈ મનોરંજન કાર્યક્રમ પણ બનાવી શકો છો. તમે ઉતાવળમાં કંઈક કહી શકો છો જેનાથી તમારું કામ બગડી શકે છે. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સારા સ્વાસ્થ્ય માટે સવારે યોગ કરવાનું શરૂ કરો. મનોબળ અને કાર્યક્ષમતા વધશે. દૈનિક કાર્યો સરળતાથી પૂર્ણ થશે. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે નવા લોકોના સંપર્કમાં આવશો અને નવા લોકો સાથે મિત્રતા કરશો. તમારી આસપાસના લોકો તમારી પ્રશંસા કરી શકે છે. તમને તમારું ઘર અથવા કાર્યસ્થળ બદલવાનું મન થઈ શકે છે. ઘરમાં ખુશીઓનું આગમન થશે. તમારો વ્યવહારુ સ્વભાવ જોઈને લોકો તમારા વખાણ કરશે. તમારી સફળતામાં વિશ્વાસ રાખો, પ્રયાસ કરતા રહો, તમને સફળતા ચોક્કસ મળશે. લોકો સાથે ખરાબ વર્તન ન કરો. મીન રાશિની વાત કરીએ તો આજે પ્રેમ સંબંધ શરૂ થઈ શકે છે. તમારી જવાબદારીઓ પછી તમારે બીજાની જરૂરિયાતો પર પણ ધ્યાન આપવું પડશે. તમારું પેન્ડિંગ કામ તમારી વાતચીત કૌશલ્ય દ્વારા પૂર્ણ થઈ શકે છે. બચત અને રોકાણની યોજના બનાવી શકો છો. કેટલાક આયોજિત કાર્યોને પૂર્ણ કરવા માટે તમારે વધુ મહેનત કરવી પડી શકે છે. આ રાશિના જે લોકો પર્યટન ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને નુકસાન થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.